જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું Kiku recipeમાં. તો આજે આપણે એકદમ જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી ઘી કે માવા વગરની મીઠાઈ બનાવીશું. એકદમ સરસ એવી શિંગદાણાની મીઠાઈ બનાવીશું અને આ મીઠાઈ વ્રત કે ઉપવાસ રાખ્યો હોય ત્યારે આખા દિવસ માટે એનર્જી પૂરી પાડશે. ગૌરી વ્રત માટે આપણે શિંગદાણાની મીઠાઈ બનાવીને તૈયાર કરીશું અને આ મીઠાઈને 15 દિવસ સ્ટોર કરીને રાખી શકાય છે. તો શિંગદાણાની મીઠાઈ બનાવવા માટે આપણે 1 કપ જેટલા શિંગદાણા લીધા છે. તો હવે આપણે આ શિંગદાણાને શેકી લેવાના છે. તો શિંગદાણાને આપણે કઢાઈમાં લઈ લઈશું અને ધીમા ગેસે આપણે શિંગદાણાને શેકી લેવાના છે. એકદમ ધીમો ગેસ રાખવાનો છે અને આવી રીતે ફેરવતા રહીશું અને શિંગદાણાને એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લેવાના છે. તો જોઈ શકો છો, આપણા શિંગદાણા સરસ એવા શેકાઈ ગયા છે. તેની જાતે છાલ ઉખડી જાય છે શિંગદાણાની. તો હવે આપણે આ શિંગદાણાને ઠંડા કરી લેવાના છે. 3થી 4 મિનિટ માટે આપણે શેકી લીધા છે શિંગદાણાને. તો શિંગદાણા ઠંડા થઈ ગયા છે. આવી રીતે આપણે હાથમાં થોડા આવી રીતે હાથની મદદથી મસળી લઈશું, એટલે શિંગદાણાના ફોતરા નીકળી જાય. આવી રીતે બે હાથેથી મસળી લઈશું એટલે શિંગદાણાના ફોતરા જે છે તે નીકળી જાય. જોઈ શકો છો, શિંગદાણા સરસ એવા શેકાયેલા હશે તો તેની જાતે જ આવી રીતે છાલ નીકળી જાય છે. જોઈ શકો છો. તો આવી રીતે આપણે બધા જ શિંગદાણામાંથી છાલ કાઢી લેવાની છે. આવી રીતે મસળી લઈશું અને છાલ કાઢી લઈશું. તો જોઈ શકો છો, આપણે આવી રીતે શીંગમાંથી ફોતરા કાઢી લીધા છે. હવે આપણે આવી રીતે શિંગદાણાને ફોતરાથી અલગ કરી લેવાની છે. તો આવી રીતે જારો લેવાનો છે. જારો તો બધાના ઘરમાં હોય છે. તો ફૂંક મારીને આપણે ફોતરા ઉડાડતા હોઈએ તો આખું કિચન આપણું ખરાબ થતું હોય છે. તો આવી રીતે જારામાં લઈ અને આવી રીતે છોતરા દૂર કરી શકાય છે. જોઈ શકો છો, તેની જાતે જ બધા છોતરા નીચે પડી જાય છે અને શિંગદાણા ઉપર રહી જાય છે. તો આ શિંગદાણાને આપણે એક વાસણમાં લઈ લઈશું અને એવી જ રીતે આપણે બીજા શિંગદાણાને પણ આવી રીતે છોતરા કાઢી લેવાના છે. જોઈ શકો છો, એકદમ આસાનીથી ફોતરા બધા દૂર થઈ જાય છે અને આપણું કિચન પણ ખરાબ નથી થતું. એકદમ આસાનીથી આપણે શીંગમાંથી ફોતરા બધા દૂર કરી લીધા છે. તો હવે આપણે મિક્સર જાર લઈશું અને આ શિંગદાણાને મિક્સર જારમાં લઈ લઈશું.
અને શિંગદાણાને આપણે અધકચરા પીસી લેવાના છે. તો જોઈ શકો છો, આપણે શિંગદાણાને અધકચરા પીસી લીધા છે. એકદમ પેસ્ટ નથી બનાવવાની. મિક્સર ચાલુ બંધ કરીને આપણે પીસીશું એટલે આવી રીતે અધકચરા શિંગદાણા પીસાઈ જશે. જો વધારે આપણે શિંગદાણાને પીસીશું તો શિંગદાણામાંથી તેલ છૂટું પડી જશે. એટલા માટે મિક્સર ચાલુ બંધ કરીને શિંગદાણાને પીસી લેવાના છે. તો હવે આપણે 1 કપ શિંગદાણા લીધા હતા, તો તેની સામે અડધા કપ જેટલી ખાંડ લેવાની છે. ખાંડ કરતાં અડધું આપણે પાણી લેવાનું છે, એટલે આપણે અડધા કપ જેટલી ખાંડ લીધી તો તેનાથી અડધું આપણે પાણી લેવાનું છે. તો હવે આપણે ખાંડની ચાસણી બનાવવાની છે. તો આવી રીતે હલાવી લઈશું, ખાંડ ઓગાળી લેવાની છે. આપણે 1 કપ શિંગદાણા લીધા અને તેનાથી અડધો કપ જેટલી આપણે ખાંડ લીધી અને પા કપ જેટલું આપણે પાણી લેવાનું છે. આ માપથી આપણે મીઠાઈ બનાવીશું તો એકદમ સરસ એવી મીઠાઈ બનીને તૈયાર થશે. અત્યારે અલોણા ચાલી રહ્યા છે, ગૌરી વ્રત, અને હવે તો સોમવારના વ્રત પણ આવશે. શ્રાવણ મહિનો પણ બધા કરતા હોઈએ છે, જન્માષ્ટમીનો ઉપવાસ કરતા હોય છે, તો આ મીઠાઈ ઉપવાસમાં ખાઈ શકાય છે. અને આ મીઠાઈને એકવાર બનાવીને રાખી દઈએ તો 15 દિવસ સુધી સારી રહે છે, બિલકુલ ખરાબ નથી થતી. તો જોઈ શકો છો, આપણી ખાંડ ઓગળી ગઈ છે. હવે આપણે ચાસણી બનાવી લેવાની છે. તો આપણે ચાસણીને ચેક કરી લઈશું. આપણે 2 મિનિટ સુધી આવી રીતે સતત તેને હલાવી લીધી છે. તો આવી રીતે અંગૂઠા અને આંગળીની વચ્ચે જોઈએ તો આવી રીતે એક તાર થાય છે. બહુ વધારે તાર નથી થવા દેવાનો. આવી રીતે એક તાર થાય ત્યાં સુધી આપણે ચાસણી કરી લેવાની છે. તો આપણી ચાસણી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે જ્યાં શિંગદાણા પીસીને લીધા છે તે લઈ લેવાના છે. અને બરાબર મિક્સ કરી દેવાનું છે બધું. અને આપણે એલચી પાવડર લીધેલો છે, એલચી પાવડર લઈ લઈશું અને બરાબર મિક્સ કરી દેવાનું છે. આવી રીતે બરાબર મિક્સ કરી દેવાનું છે. તો જોઈ શકો છો, એકદમ સરસ એવું મિશ્રણ બધું ભેગું થઈ ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. ગેસની ફ્લેમ બંધ કરીને આપણે થોડી વાર માટે આવી રીતે હલાવી લેવાનું છે.
તો જોઈ શકો છો, બધું મિશ્રણ એકદમ સરસ એવું ભેગું થઈ ગયું છે અને કઢાઈ છોડવા લાગ્યું છે. ગેસની ફ્લેમ બંધ કરીને આપણે આવી રીતે 2 મિનિટ સુધી હલાવી લેવાનું છે. તો હવે આપણે બે હાથમાં ઘી લગાવી દઈશું અને આવી રીતે થોડું આપણે મિશ્રણ હાથમાં લઈ લેવાનું છે અને આવી રીતે ગોળ લાડુ જેવું બનાવી લઈશું. બહુ વધારે મિશ્રણ નથી લેવાનું. આપણે આવી રીતે નાની નાની લાડુડી બનાવી લેવાની છે અને પછી આવી રીતે વચ્ચેની સાઈડ ખાડો કરી લઈશું. જોઈ શકો છો, આવી રીતે ખાડો કરી લઈશું. તો આવી રીતે આપણે બીજા પણ મિશ્રણમાંથી આવી રીતે બીજી નાની લાડુડી બનાવી લઈશું. થોડું ગરમ મિશ્રણ હોય ત્યારે જ આ પ્રોસેસ કરવાની છે. આવી રીતે વચ્ચે ખાડો કરી દઈશું અને આવી રીતે થોડું સેટ કરતા જવાનું. આવી રીતે લાડુડી વાળી લેવાની છે. જોઈ શકો છો, એકદમ આસાનીથી થઈ જાય છે અને આવી રીતે વચ્ચે ખાડો કરી દઈશું. તો આવી રીતે આપણે બધી મીઠાઈ તૈયાર કરી લઈશું. તો જોઈ શકો છો, આવી રીતે આપણે બધી જ મીઠાઈ બનાવી લીધી છે. એકદમ સરસ એવી નાની સાઈઝની આપણે મીઠાઈ બનાવી છે, એટલે એક જ બાઈટમાં ખાઈ શકાય એવી આપણે મીઠાઈ બનાવી છે. તો હવે આપણે આવી રીતે પિસ્તાની કતરણ મૂકી દઈશું. બદામની કતરણ મૂકવી હોય તો તે પણ મૂકી શકાય છે. અને આવી રીતે મીઠાઈ ન બનાવવી હોય તો થાળીમાં પણ પાથરી શકાય છે. થાળીમાં આપણે આ મિશ્રણને પાથરી દેવાનું અને પછી તેના પીસ કરી લેવાના. ચોરસ ટુકડા કરીને પણ મીઠાઈ સર્વ કરી શકાય છે. એકદમ સરસ એવી લાગે છે ખાવામાં. વલોણામાં આ મીઠાઈ બનાવીને રાખી દઈએ તો નાની છોકરીઓ જ્યારે પણ ભૂખ લાગે ત્યારે ખાઈ શકે છે. તો જોઈ શકો છો, આપણે બધી જ મીઠાઈમાં પિસ્તાની કતરણ મૂકી દીધી છે. તો તૈયાર છે આપણી એકદમ સરસ એવી, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી સિંગદાણાની મીઠાઈ. તમે જોઈ શકો છો, કેટલી સરસ આપણે મીઠાઈ બનાવી છે. આ મીઠાઈ વ્રતમાં ખાઈ શકાય છે અને વ્રતમાં ખાવાથી આ શિંગદાણાની મીઠાઈ છે એટલે એનર્જી પણ સારી રહે છે. ઘી કે માવા વગરની એકદમ સરસ એવી સિંગદાણાની મીઠાઈ તમે જોઈ શકો છો, કેટલી સરસ મીઠાઈ બનીને તૈયાર થઈ છે. તો તમે પણ આવી રીતે સિંગદાણાની મીઠાઈ ઘરે જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો અને કોમેન્ટ કરીને કહેજો કે સિંગદાણાની મીઠાઈ કેવી બની છે.